સોમવારે શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ત્યારે સોમનાથ મહાદેવ મંદિર ખાતે શિવ ભક્તોની જાણે ઘોડાપૂર ઉમટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યો છે. હેલી સોમવારથી શિવ ભક્તો સોમનાથ મંદિરમાં ઉમટ્યા છે. સોમનાથ મહાદેવ મંદિરમાં રંગબેરંગી પુષ્પોથી શણગાર કરાયો છે. આજના દિવસે મહાદેવની વિશેષ શણગાર હોય છે. ત્યારે સોમનાથ દાદાના બમ બમ ભોલે ના નાદથી ગુંજ્યા છે. શ્રાવણના બીજા સોમવારે ભક્તોનો દર્શન કરવા આવી રહ્યા છે. ભગવાનને દૂધ, ગંગાજળ, બીલીપત્ર, તલનો અભિષેક કરવામાં આવ્યો છે. વહેલી સવારથી જ ભાવિકોની મોટી ભીડ સોમનાથ મંદિર અને પરિસરમાં જોવા મળી હતી. ત્યારે jamnagar સદીઓ જૂનું કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે આજે બીજો સોમવાર છે, તેમાં ભવનાથ મંદિરમાં ભાવિકોની વહેલી સવારથી જ ભીડ જામી છે. ભવનાથ મહાદેવના દર્શન કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી છે. તેમજ હર હર મહાદેવના નાદ સાથે ભવનાથ ગુંજી ઉઠ્યો છે.
આજે શ્રાવણ માસનો દ્વિતીય સોમવાર છે અને શ્રાવણ માસના દ્વિતીય સોમવારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવમાં વહેલી સવારથી જ યાત્રિકોનું ઘોડાપુર ઉમટ્યું છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે સોમનાથ મંદિરના છે, જે પ્રથમ જ્યોતિર્લિંગથી ઓળખાય છે. સોમનાથ મંદિરની અંદર આજે વહેલી સવારથી જ લોકોનું મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે. ત્યારે શ્રાવણ માસના સોમવારે અલગ અલગ શૃંગાર શિવજીને કરવામાં આવે છે અને વાત કરવામાં આવે તો ગત સોમવાર કરતા આ સોમવારે યાત્રિકો મોટા પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે. આવનારા દિવસોમાં પણ સોમનાથની અંદર યાત્રિકોનો મોટો ઘસારો વધુને વધુ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સોમવારે પણ શ્રાવણ માસના સોમવારે એક અનેરું શિવજીનું મહિમા હોય છે. શ્રાવણ માસના સોમવારે શિવજી નગર ચર્ચાએ નીકળે છે અને ભક્તોને પોતે નગરની અંદર આવીને દર્શન આપતા હોય છે. ત્યારે આજે જે લોકો શિવજીના દર્શન કરી અને ધન્યતા અનુભવતા હોય છે. સાથે પ્રશાસન દ્વારા પણ એક અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. સોમનાથની અંદર આવતા યાત્રિકો માટે કોઈ પણ અવગડતા ન પડે તે માટે 300થી વધારે પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. સાથે સોમનાથ ટ્રસ્ટ સંકલન રહી અને યાત્રિકોને કોઈ પણ અવગડતા ન પડે તેના માટે કટિબદ્ધ છે. ચેતન અપરનાથી, Indianews, Gir Somnath.